મારા ડ્રાઈવર સાહેબ રેડી થઈ ગયા છે.
રેડી થઈ ગયા છે.
એટલે વ્હાઈટ શર્ટ પહેર્યો હોય ડ્રાઈવર એવું જરૂરી ન હોય, આને સમજાઈ દેજો હો.
પછી તલવાર લઈને તમારું ખૂન કરી દઈશ.
એવું છે, હા.
હા, જોરદાર વ્યૂ હતો.
અને photoshoot ઘણા કર્યા અને બધાએ photoshoot કર્યા આ બધાએ. ઓ
સરસ મજાનો આ વોટરફોલ જોઈને આપણને મનાલીની યાદ આવી ગઈ, નહીં ભરત?
આવી ગયા.
મામા રુદ્ર દીકો ઘોડામાં બેઠો. ફુવા ભત્રીજાને તો મોજ પડી ગઈ ને. એ રુદુ, આપણે એટલા ટાઈમથી આવીએ છીએ પણ આબુમાં પાણીપુરી ક્યારેય ટ્રાય નથી કરી.
અને જોરો પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું.
ધોધમાર વરસાદ ચાલુ છે અને ઠંડી એટલી છે, બાપરે, એટલી ઠંડી તો આપણે શિયાળામાં જ્યારે આમ આવતા હતા ને ત્યારે લાગતી હતી, એટલી ઠંડી ચોમાસામાં છે અને મનાલી ગયા ને ત્યારે એટલી ઠંડી નથી લાગી.
ગુડ આફ્ટરનૂન એન્ડ જય ભવાની. કેમ છો બધા?
Hello friends, good afternoon and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો.
આજના અમારા નવા અમારા બ્લોગ
આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
આજના અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
તમે કેમ બહુ પાવર કરો છો?
તો આજે આપણે mount abu આવી ગયા છીએ ને આપણે રૂમ રાખી લીધો છે, બરાબર ને?
રૂમ ટૂર શું કહેવાય, રૂમ બધાને મેં બતાવી દીધો છે ઓલરેડી.
બતાવી દીધો છે.
અને એ પાવર એટલે કરે છે કે એની પાસે ઓલરેડી નવા કપડાં છે અને મેં એના એ કપડાં પહેર્યા છે.
ઓકે, તો તમને બધાને યસ, હા, એને મનાલી મનાલી વાળી ટ્રીપના હજી કપડાં પહેર્યા છે અને આપણે નવા છે.
એમાં એવું છે કે અમારે, મેં તમને વાત કરી આગળના વ્લોગમાં કે આપણે ઇમરજન્સી જ mount abu આવવાનું થયું, એટલે આપણે શોપિંગ કરવા જવાનો કંઈ ટાઈમ રહ્યો નહીં. એટલે આપણે વિચારી લીધું કે આપણે મનાલી ગયા ત્યાં અને ત્યારે જે કપડાં લીધા હતા એ બધા એમનામાં જ પહેર્યા જ છે, એક એકવાર પહેરેલા, તો આપણે એના રિપીટ કરી લેશું. એટલે આપણે કંઈ શોપિંગ કરી નથી. તમારો ખર્ચો બચાવ્યો મેં.
ઓકે, તો એને મારો ખર્ચો બચાવ્યો છે અને આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી થઈ ગયા છીએ.
ઓકે, હા એમ
અને ઓલા
નહીં, હું નથી થઈ રેડી હજી તો, મેં ખાલી કપડાં ચેન્જ કર્યા છે ફ્રેશ થઈને, હજી રેડી થવાનું બાકી છે.
એને થોડુંક રેડી થવામાં બાકી છે અને અમારા કાળુભાઈની બધા રેડી થઈ ગયા છે. તો ચાલો થોડી વારમાં મળીએ. હવે આપણે જવાનું છે બહાર ફરવા, બરાબર ને?
અને બહાર વાતાવરણ એટલું જબ્બર છે.
બહુ મસ્ત વાતાવરણ છે, એક નંબર એમ,
આપણે mount abu તો અમારું આ છઠ્ઠી વખતની ટ્રીપ છે, મેરેજ પછીની આ છઠ્ઠી વાર અમે mount abu આવ્યા છીએ. બટ વિન્ટરમાં, મોન્સૂનમાં અમારી આ ફર્સ્ટ ટ્રીપ છે, બટ બહુ મજા આવે છે મોન્સૂનમાં.
એક નંબર, એક નંબર,
વિન્ટર કરતા બી મોન્સૂનમાં વધારે મજા આવે છે. એટલે તમે બધા પ્લાનિંગ કરતા હોય mount આબુનું મોન્સૂનમાં આવવાનું તો જલ્દીથી આવી જાવ. બહુ જ જબ્બર નજારો હોય છે મોન્સૂનમાં માઉન્ટ આબુનો, નહીં ભરત? આપણે નીચે હોઈએ, શું કે આપણે ઉપર હોય અને વાદળા આપણી નીચે હોય છે, આ ટાઈપનું કંઈક વ્યૂ હોય છે.
એક નંબર, એક નંબર. નીચે હોય, હા, એમ
તમને બતાવીશું આપણે આગળ વ્લોગમાં. તો ચલો અમે ફટાફટ રેડી થઈ જઈએ, પછી પાછા. તો જો આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને આપણે હવે બહાર જવાની તૈયારી કરીએ
તો કોણ?
ફરવા જવાની તૈયારી કરીએ છીએ અમે.
છીએ.
પેલા જવું છે અચલગઢ અને પછી જવું છે ગુરુ શિખર અને બીજે ક્યાં ક્યાં જવું છે
હું?
પછી આગળ નક્કી કરીએ. આ બે જગ્યા તો પેલા લઈ લઈએ.
પછી આગળ નક્કી કરશું. હા,
મારા ડ્રાઈવર સાહેબ રેડી થઈ ગયા છે.
રેડી થઈ ગયા છે.
એટલે વ્હાઈટ શર્ટ પહેર્યો હોય ડ્રાઈવર એવું જરૂરી ન હોય, આને સમજાઈ દેજો હો સાહેબ.
અજયભાઈએ ક્યાં વ્હાઈટ શર્ટ પહેર્યો છે? જો
ઈ કેલેન્ડર છે, આ ઈ કેલેન્ડર છે.
ઈ કેલેન્ડર છે. જો આપણે હવે સરસ મજાના રેડી થઈ અને બહાર ફરવા નીકળી ગયા છીએ.
હાલો
બહાર નીકળી ગયા છીએ, બટ હજુ નક્કી નથી કે આપણે ક્યાં જઈએ છીએ. બટ રસ્તામાં જો બધાને ફ્રૂટી પીવાની ઈચ્છા હતી તો આપણે બધા માટે ફ્રૂટી લઈ લીધી છે અને ફ્રૂટી પીતા પીતા આપણે જઈએ છીએ.
તું કઈ નહીં ભાઈ, થાર માર દે.
નહીં રુદુ, બબબ જવાનું છે ને? તો ચલો આપણે ક્યાં જઈએ એ નક્કી કરીને પાછા મળીએ.
એ મારો ફોન લાવો તો.
પપ્પા આવી ગયા. અરે
અચલગઢ આવી ગયા છીએ અને હવે કીધું
જો આપણે અચલગઢ થી સ્ટાર્ટ કર્યું છે તો અચલગઢ આવી ગયા છીએ.
હા આપણે નક્કી લેક ને સનસેટ પોઈન્ટ ને એ હજી બાકી છે. આપણે અચલગઢ થી સ્ટાર્ટ કર્યું છે.
ગાડી પર ના પડે સારું.
એમ ન પડે ગાંડી.
તમે
તલવાર બરવાર ને એવું કઈ લેવું છે?
એ હું શું કઉ છું અજ્જા, તમારે બેન જવું છે?
પછી તલવાર લઈને તમારું ખૂન કરી દઈશ.
એવું છે.
હા,
હા, પછી ઓલું શું કહેવાય, કટાર કટાર કટાર.
એમાં એવું છે કે છે ને ત્રણ કિલોમીટર લઈ જાહે, ત્રણસો રૂપિયા લે છે.
હે ઠીક ઠીક ખાવી.
ત્રણ કિલોમીટર મુજબ લઈ જાય, ત્રણસો રૂપિયા લે ને ખાલી જૈનનું મંદિર. અહીંયા હું ઈ હું વાત.
તો જો આપણને રબડી ખાવાનું મન થયું હતું તો રબડી આવી ગઈ છે.
હા, એક સેલ્ફી તો લેજો બધાની.
આપણે બધા માટે રબડી મંગાવી છે બધા માટે.
ચલો બધા રબડી ખાવા માટે.
એટલે આ નાના છોકરા જેવું આ ખબર નથી પડતી ખાવાની.
હા, તો આ હું નાનું છોકરું જ છે આ.
જો જો હજી ઢોળે.
હા, હાલો રબડી ખાવા.
અરે વાહ, મસ્ત છે હો.
મસ્ત છે ને રુદો?
હમ
તારે રબડી ખાવાની બટા?
એને ઘરે આને
હે,
હમ તું લે એક વાર આ
આને બુદ્ધિ ના પહેરાવો.
તો હાલો બધા રબડી ખાવા,
પીવા રબડી પીવાની હોય, ખાવાની થોડી હોય.
પીવા પીવા પીવા. હાલો ચાલો, તો આપણે અચલગઢ થી નીકળીએ છીએ હવે
કેમ લાગ્યું?
અને હવે નેક્સ્ટ ક્યાં જવાનું છે હવે આગળ ખબર પડે.
ગુરુ ગુરુ શિખર.
ગુરુ શિખર, ઓકે ચલો હાલો.
હા, તો નેક્સ્ટ હવે આપણે ગુરુ શિખર જવાનું છે.
હું
તો ચાલો તમે પણ બધા.
આને લઈ લે ને. તો જો આપણે ગુરુ શિખર બહુ ટ્રાફિક હતી એટલે ફટાફટ દર્શન કરીને નીચે આવી ગયા અને photoshoot કરવાનો પણ જગ્યા નહોતી. અને આપને જો રસ્તામાં સરસ મજાનો વ્યૂ મળ્યો તો ત્યાં અત્યારે શું કહેવાય, આપણે બધા ઊભા રહીને અહીંયા
આપણે photoshoot કરાવી લીધા.
એ જીજુ ફોટો પાડવાનું ક્યાં છે?
photoshoot કરતા હતા.
હા હા, અને photoshoot ઘણા કર્યા અને બધાએ ફોટો.
મજા આવી ગઈ નહીં? જોરદાર વ્યૂ હતો.
આમ જો જો આમ જો
અમારે અમારે કાળુભાઈ ગાડી કાઢે છે. અમારે કાળુભાઈ જો ગાડી કાઢે છે.
અને હજી સામે એક મસ્ત પોઈન્ટ છે, ત્યાં બી જઈને આપણે photoshoot કરવાનો છે. નહીં ભરત?
એમાં અમારે આ છે ને, આ નવી પાર્ટી ફોટાની શોખીન છે આ.
આપણી જેમ નહીં? તો સારું ચલો આગળ જઈને પાછા મળીએ.
તો જો આપણે રસ્તામાં જતા હતા ને મસ્ત નાનો એવો વોટરફોલ જોયો, તો આપણે બધા photoshoot કરવા ઊભા રહી ગયા અને સરસ મજાનો આ વોટરફોલ જોઈને આપણને મનાલીની યાદ આવી ગઈ, નહીં ભરત?
આવી ગયા.
મનાલીમાં તો જગ્યાએ જગ્યાએ આવા વોટરફોલ હતા અને ત્યાંનું તો પાણી એટલું ઠંડુ બાપા, જો પગ આપણો બોળાઈ ગયો હોય ને તો વાત જવા દ્યો. હાય બાપા, જો તો તમને બતાવું વોટરફોલ, જો કેટલો સરસ વોટરફોલ છે. અને અમારા સાહેબજી અહીંયા બેઠા છે.
હા.
તો જો આપણે સરસ મજાનું શું કહેવાય photoshoot ને વોટરફોલનું ને એનું photoshoot કરીને એ બધું કરીને જો આવતા હતા તો રસ્તામાં સરસ મજાનું આઈ લવ આબુ ને એ બધું લખેલું જોયું, તો આ લોકો કે photoshoot કરાવવું છે અહીંયા આગળ. તો પાછી આપણે ગાડીને જો અહીંયા ઊભી રાખી છે, જોઈ શકો છો આઈ લવ આબુ લખેલું છે સરસ મજાનું. અને ત્યાં બધાને photoshoot કરવા હતા. અને મહારુદ્ર અમારે જમ્પિંગ ભાળી ગયો તો ઈ જો જમ્પિંગમાં બેસી ગયો. હા હા હા, અરે વાહ, એ ચકુ મારી ચકુલી. હા,
ક્યાં કીધું ભાગા?
તો મહારુદ્રએ જમ્પિંગમાં તો બેસી લીધું, પણ એ પાછી જીત પકડી મારો ઘોડામાં બેસવું છે. તો એ ફુવા ભત્રીજો બંને ઘોડામાં બેસે છે.
અંદર હું કરે પાછળ?
અરે વાહ મહારુદ્ર, દીકો ઘોડામાં બેઠો. તો જો ફુવા ભત્રીજો જાય છે હાથે હાથે હો, ભાગવાનો મંડે ભરત ઘોડો. हाँ, बच्चा डर जाएगा ना इसलिए। ફુવા ભત્રીજાને તો મોજ પડી ગઈ ને. એ રુદુ, ચલ ચલ આજા. હોટલ તરફ પ્રયાણ કરતા હતા ત્યાં રસ્તામાં આપણને પાણીપુરીની લારી જોઈ, તો આપણે બપોરે ઘરનો નાસ્તો બહુ બધો લાવ્યા હતા, એ થોડો ઘણો કરી લીધો હતો એટલે કાંઈ બહાર જમ્યા નહોતા. તો હવે સીધું રાત્રે જ જમવા જવાનું છે, પણ અત્યારે સાડા પાંચ છ જેવું થયું છે, તો આપણે કીધું થોડી ઘણી ભૂખ લાગી છે, તો એમ તો એક બે જગ્યાએ થોડો ઘણો નાસ્તો ને એવું કર્યું હતું. આપણે રબડી ખાધી હતી, પછી મકાઈ ખાધી હતી, પછી કાચી કેરીને એવું ખાધું હતું. પણ પાણીપુરી જોઈને તો આપણે વિચાર્યું કે હવે આપણે બધા એક એક પ્લેટ પાણીપુરી ખાઈ લઈએ એટલે રાત સુધી ટેકો થઈ જાય. આજે આપણે આબુની પાણીપુરી ટ્રાય કરી. આપણે એટલા ટાઈમથી આવીએ છીએ પણ આબુમાં પાણીપુરી ક્યારેય ટ્રાય નથી કરી. તમારે કોઈને ખાવાની
અમે કોઈ નહીં, તમે
એવું છે? ઓકે, ત્યાર તીન પ્લેટ બોલા ના, તીન પ્લેટ તાર ખાવાની નહીં ને તો તીન પ્લેટ.
पानीपुरी चाहिए या रगड़ा पूरी?
હા, પાણીપુરી પાણીપુરી ઓકે.
दो रगड़ा एक पानी।
ઓકે, કોઈ બાત કોઈ બાત નહીં.
અને જોરો પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું છે. નહીં નહીં, માર ન ખાવી. રગડાપુરી મગાવી તો એ લોકો રગડાપુરી જમાવી છે અને આની એક પાણીપુરી મંગાવી છે. આને પાણીપુરી આપ. તો જો આપણે ફાઇનલી રૂમે આવી ગયા છીએ અને રૂમે આવ્યા એવા અમારા મેડમજી આરામ ઉપર વીએ ગયા, કેમ કે થાકી ગઈ છે. અને આપણે ત્યાં ઘડીક આરામ કરી લઈએ, પછી પાછું જમવા જાવું. તો આપણે ઘડીક આરામ કરી લઈએ, તો આરામ કરી લે હે આરો આપણે આરામ કરી લઈએ, પછી પાછું ભૂખ લાગી છે, જમ જમવા તો જવું પડશે. તો ચાલો થોડી વારમાં મળીએ. જો ફાઇનલી આપણે જમવા આવી ગયા છીએ. આપણને લાગી છે બહુ ભૂખ, એટલે આપણે જમવા આવી ગયા છીએ. બધા અંદર વૈયા ગયા છે, હું એક જ બાકી હતો બહાર. તો ચાલો તમે જમવા.
આપણે જમી કારવીને આવી ગયા છીએ અને થોડી વાર આપણે બધા બેઠા હતા અને હવે સાડા દસ જેવું થયું છે. તો બધાને એટલી નીંદર આવે છે, કારણ કે કાલે કાલે રાત્રે કોઈની ઊંઘ પૂરી થઈ નહોતી. અને ભરત તો અમારા સૂઈ ગયા છે ક્યારુના, કારણ કે એ તો થાક્યા એટલા હતા ને એને નીંદર આવતી હતી, તે એ તો જમીન આવીને તરત સૂઈ ગયા. તો ચલો હવે આપણે સૂઈ જઈએ. અને બાર વરસાદ બી અત્યારે એટલો ચાલુ છે. દિવસમાં સારું હતું તો વરસાદ આવ્યો નહીં એટલે આપણે બધે ફરી શક્યા, પણ અત્યારે રાતનો તો ક્યારનો અમે જમીન આવ્યા ને ત્યારનો વરસાદ, ધોધમાર વરસાદ ચાલુ છે. અને ઠંડી એટલી છે બાપરે, એટલી ઠંડી તો આપણે શિયાળામાં જ્યારે આમ આવતા હતા ને ત્યારે લાગતી હતી, એટલી ઠંડી ચોમાસામાં છે. અને મનાલી ગયા ને ત્યારે એટલી ઠંડી નથી લાગી, એટલી ઠંડી આબુમાં છે. આટલી ઠંડી પડે એ ખબર હોત તો આપણે કંઈક સ્વેટર બેટર ને એવું લેતા આવે, પણ આપણે એવું કાંઈ ન લે. આપણને ખ્યાલ જ નહોતો કે અત્યારે એટલી બધી ઠંડી પડતી હશે, કારણ કે આપણે મોન્સૂનમાં ક્યારેય આબુ આવ્યા નથી. આ ફર્સ્ટ ટાઈમ આપણે મોન્સૂનમાં આબુ આવ્યા. અને બાપરે, અને તમે કોઈ અત્યારે આવવાનો પ્લાન કરતા હોય તો કંઈક ઠંડા કપડાં લેતા આવજો, કારણ કે ગજબની ઠંડી પડે છે અહીંયા. ઓકે, તો સારું, ચલો હવે સૂઈ જાય આપણે. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને પ્લીઝ ફોલો કરી દેજો. અને જો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.